નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ મિત્રો જલારામ એગ્રો વીરપુર અને તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, ત્યાં જે છે એ મિત્રો આજે આપણે આવી ગયા છીએ. તો આપણે જિજ્ઞેશભાઈ પાસેથી આજે મોડલ છે એણે બનાવેલું છે, તો આ મોડલની આપણે સંપૂર્ણ માહિતી જિજ્ઞેશભાઈ પાસેથી લેવાના છીએ. તો જિજ્ઞેશભાઈ, પહેલાં તો તમારું આખું સરનામું, નામ અને એક તમારો મોબાઈલ નંબર મારા દર્શક મિત્રોને આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જિજ્ઞેશભાઈ મનસુખભાઈ વઘાસિયા, વીરપુર ગામ, જેતપુર તાલુકો અને રાજકોટ જિલ્લો.
હા
અમે લગભગ બે વર્ષ જેવું થયું આ જે ઓરણી બનાવવાનું ચાલુ કર્યું.
હા
એમાં એમાં જે આ મોડલ છે એ મિની ટ્રેક્ટરનું હેવી મોડલ છે. મિની ટ્રેક્ટરનું હેવી મોડલ મતલબ કે મિની ટ્રેક્ટરની અંદર તમારે વીસ હોર્સ પાવર હોય કે પચીસ હોર્સ પાવર હોય, ગમે એ રીતે ચલાવો તો ઓરણીની અંદર ગેરંટી વોરંટી દાતાની, પાટલાની, ચેસીસની વર્ષ દિવસની આવે છે કે ઠેડાઈ ગયેલું મેળાઈ ગયેલું પછી રિટર્ન થઈ જાય.
હા હા
આ ટૂંકમાં હેવી મોડલ મિની ટ્રેક્ટરનું એટલા માટે કહીએ છીએ કે મોટામાં પણ આનો યુઝ થઈ શકે. ઘર પૂરતું તમારે વાવેતર કરવું હોય મોટા ટ્રેક્ટરેથી તો આની અંદર વાવેતર થઈ શકે.
હા હા
અને આ મોડલની ખાસિયત એ છે કે જે આ આપણે મોડલ બહાર પાડ્યું છે, મોડલ આખું અલગ છે. ઓરણી તો તમે ઘણી જોઈએ છે, પણ જ્યાં જેક સિસ્ટમ ને સ્લાઇડ સિસ્ટમ એ શું છે એના માટે તમામ માહિતી મેળવવા માટે ભાઈ આપણી પાસે આવેલા છે કે ઓરણી તો બધા બનાવે છે, પણ આની વિશેષતા શું છે એ સમજાવવાની છે આજે આપણે ખેડૂતને.
હા હા હા
તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો જીવો ટ્રેક્ટર પચીસ હોર્સ પાવરનું, એની પાછળ આ ઓરણી છે, બરોબર.
હમ હા
હવે આ અત્યારે આપણે ડિલિવરી જ કરવાની છે, ખેડૂત મિત્રોનું ટ્રેક્ટર છે. હવે આ ઓરણીની અંદર ટોટલ નવ દાતા છે, નવ દાતા એટલે એ ખેડૂતની જરૂરિયાત મુજબ આપણે દાતા કરી આપીએ છીએ.
હા નવ દાતા. હા
આ ટ્રેક્ટરની અંદર આપણે આમાં પંદર દાતા સુધી આ ઓરણીમાં બનાવી શકીએ.
હા હા
નવ દાતાની જરૂરિયાત નવ, સાત હોય તો સાત, તેર હોય તો તેર, ચૌદ હોય તો ચૌદ, જેવી જરૂરિયાત એ પ્રમાણે આપણે દાતા લગાડી શકીએ છીએ.
હા હા
પણ મોસ્ટ ઓફ નવ્વાણું ટકા ખેડૂતોને નવ દાતાનો આગ્રહ હોય છે. તો નવ દાતાની અંદર પહેલા સ્ટેપની અંદર આપણે ચાર દાતા ચડાવેલા છે આમાં, એક બે ત્રણ ચાર, અને બીજા સ્ટેપની અંદર પાંચ દાતા ચડાવેલા.
હા
તો સ્ટેપનું મહત્વ એવું છે કે જ્યારે તમારે ચાર દાતાનું ચોમાસામાં વાવેતર કરવું હોય તો આ ચારનો એક જ સ્લાઇડ નીચે ઉતારવાની રહેશે, આ ઉપર આવે, જેથી કરીને દાતા ખોલવાના નથી, ધીરે મૂકવાના નથી, ભેગા જ રહેશે.
હા હા
આજે તમે મારે અહીંયા વાવેતર કરવા આવ્યા તો હું તમને એમ કહું કે મારે મગફળીનું ચાર દાતાનું અઢારની જારીનું વાવેતર છે ક્યારામાં, તમે મને વાવી દો તો આની અંદર થશે, બીજી વણીમાં નથી થશે.
હા હા હા
આ પહેલી સ્લાઇડ ઉતારો, ચાર દાતા છે, અઢારની જારીના સેટ કરી લ્યો. બીજી લાઈનની અંદર પાંચ દાતા છે, પાંચ દાતા સોળની જારીના, જે રેગ્યુલર આપણી જારી છે એને ક્યારેય તમારે ફેરવવાના થતા નથી, જરૂરિયાત પડે તો દાતા ભરી શકે છે.
હા હા
દાખલા તરીકે પાંચ દાતાનું વાવેતર કરવું છે તો પહેલી સ્લાઇડ ઉપર લઈ લ્યો અને બીજી સ્લાઇડ ઉતારી દો એટલે પાંચનું થઈ ગયું.
હમ
હવે એ બધું કામ પૂરું થઈ ગયું આપણું ને કોઈને નવ દાતાનું વાવેતર કરવું હોય તો બે સ્લાઇડ સાથે ચાલે છે, બરોબર.
હા
આની ખાસિયત એ છે. હવે આની અંદર તમારે જીરું વાવવું હોય, આ જીરું જીરું છે, ડુંગળી છે, તલ છે, એવી વસ્તુ વાવવાની થતી હોય તો આ બે સ્લાઇડને ઉપર કરી લેવાની, ક્યારો પ્લેન નીકળશે, બરોબર.
હા જીરું. હા હા હા
ત્યાર પછી આની અંદર તમે જીરું અહીંથી પાઇપ સીધા લગાડી શકો અથવા એક્સ્ટ્રા ખાનું પણ આમાં સાથે લગાડી શકો છો. અહીંથી પાઇપ લગાડશો એટલે આમાં જીરું જશે.
હા
અને આ ખપારી છે મિત્ર, આ સ્પ્રિંગ વાળી આવે,
હા
બરાબર. હવે અહીંથી તમે આ બોલ ઢીલો કરો એટલે ખપારી છે ને એને જમીનને અડાડી દેવાની. આ જમીનને અડે ને એટલે એની અંદર જે લીટા થતા જશે એની અંદર તમારું તલનું બી, જીરાનું બી, જે કાંઈ તમારે છાંટવાની વસ્તુ છે એ અંદર જશે, ત્યાર પછી સમાર ચાલશે. તો જેથી કરીને શું થશે કે આપણે જે અત્યાર સુધીની સિસ્ટમ હતી છાંયડાની કે ભાઈ ઉપર આપણે હજી આ પાટલી તો બધા આપે જ છે, એમાં વેરાતું જાય, પછી પાછળ આપણે રાપ રાખી, જ્યારે આપણે પાણી મૂકી એટલે કેળા પડી જાય પાણીના, તો અહીંયા ઓછું ઉગે.
હા
તો આ ખપારીની સિસ્ટમ એવી છે કે એની અંદર થોડો થોડો તમારે જરૂરિયાત પ્રમાણે લીટી થતી જાય, લીટી થતી જાય ને એની અંદર દાણો પડે, ત્યારબાદ સમાર, જેથી કરીને આખા કેરાનું વાવેતર એકસાથે થઈ શકે, એક સરખું થઈ શકે.
હા હા હા
હવે આની અંદર તમારે સ્ટીલ, ગેલ્વેનાઇઝ જે કાંઈ પેટી ત્રણ ફૂટ ચાર ફૂટ જેવી રિક્વાયરમેન્ટ પ્રમાણે આની અંદર જ લાગી જશે.
હા
એવું નથી કે આ મોડલની અંદર સ્ટીલ પેટીમાં વીડિયો હતો તો મારે તો ગેલ્વેનાઇઝ જોઈશે, એવું નથી.
હા
અથવા તો આથી મોટી પેટી કરવી હોય ચાર ફૂટની, તો ચાર ફૂટની પણ પેટી આમાં થઈ શકે છે. આ મોડલ મિની મોટાનું બેયનું છે, મિનીમાં પણ ચાલશે, મોટામાં પણ ચાલશે.
હા અને મોટામાં પણ.
હવે ચોમાસા દરમિયાન તમારે વાવણી થઈ, ચાર દાંતાનું જ વાવેતર કરવાનું છે, ઓયણીયા તમારી વજનવાળી થતી હોય તો આને હળવી જ કરી શકો.
હા
કઈ રીતે? બમ્પર નીકળી જશે.
હા
ઘણા મિત્રોને એવું છે કે એનું બમ્પર નીકળતું નથી, નીકળી જશે, ત્રણ બોલ ઉપર બમ્પર છે.
ત્રણ
ત્યારબાદ આ સ્લાઇડ તમારે પાંચ દાંતાની જરૂર નથી, ચારની જ જરૂર છે. તો બે બાજુથી બોલ્ટ આ ઢીલા કરી હાઇડ્રોલિકથી ઉપર કરશો એટલે નીચેના પાંચ દાંતાની એક સ્લાઇડ આખી ઓછી થઈ જશે.
હા
ઓયણીનો વજન તમારો પંચોતેર ટકા થઈ જશે, સો ટકામાંથી પંચોતેર ટકા, એટલે સો કિલો વજન છે તો પંચોતેર કિલો થઈ જશે, પચીસ કિલો નીકળી જશે અંદાજે.
હા પંચોતેર ટકા. હા હા, એટલે ઓરણી આપણે હળવી થઈ જાય.
હા, એટલો વજન હળવો થઈ જાય. ગારામાં તમારે જ્યારે વાવણી વાવતા હોય ત્યારે ટ્રેક્ટરને હળવું થઈ જાય, ગારામાં તમારા વ્હીલ બહુ બેસે નહીં અને અહીંથી જ થઈ જાય, વાળીએ ને વાળીએ થઈ જશે, તમારે ઘેરે આવવાની જરૂર નથી. પાછું અન્ય કામ પૂરું થાય એટલે પાછી તમે સ્લાઇડ ચડાવી શકો.
હા
એટલે આ આ વહેણી ખેડૂત મિત્ર લે તો આની અંદર શું છે કે ઘણા એરિયાની અંદર પટ્ટાનું વાવેતર થાય છે, ચાર પાટલીનું, પાંચ પાટલીનું, એ પણ આમાં થઈ શકે.
હમ હા
તો વરણીની સિસ્ટમમાં કેટલું આવે? ચાર દાંતાનું વાવેતર છે, પાંચ દાંતાનું વાવેતર છે, નવ દાંતાનું વાવેતર છે, તેર દાંતાનું વાવેતર, પછી પટ્ટાની સિસ્ટમ આવે, પાટલીનું વાવેતર છે, છાટણીની સિસ્ટમ આવે.
હા હમ
ટોટલિંગ વસ્તુ આ વરણીની અંદર તમે વાવી શકો. હવે આ જીવો જેવું ટ્રેક્ટર પચીસ હોર્સ પાવરનું હોય તો આમાં તમે લસણ પણ વાવી શકો. પંદર દાંતાનો દત્તાર તૈયાર કરો તો લસણ પણ આની અંદર વવાય, બરાબર.
હા
એટલે આ મોડલ છે આપણે અઢાર હોર્સ પાવરથી ઉપરના ખેડૂતોને તમામને આપણે આપી શકીએ.
અઢાર હા, અઢાર હોર્સ પાવરથી ઉપરના ખેડૂત.
અઢાર ઉપર હોર્સ પાવરથી ઉપરના. જો સોળ એચપીનું હોય તો આનાથી એક નોર્મલ મોડલ આવે.
હા
દાખલા તરીકે યુવરાજ જેવા ટ્રેક્ટર છે પંદર એચપી, સોળ એચપી, એના માટેનું પણ આપણે મોડલ બનાવીએ છીએ.
હા
સેમ ટુ સેમ, થોડું હળવું, સ્પેશિયલ મિનિમમ હાલે, પછી મોટામાં ના હાલે. પછી દસનું ટ્રેક્ટર હોય, બારનું ટ્રેક્ટર હોય, એના માટે પણ આપણે વહેણી બનાવી છે. એમાં પણ આવી રીતનું બધું વાવેતર થઈ શકે એવી વહેણી બનાવી છે. મોડલ આખું ચેન્જ છે, એ પછી મોટામાં ચાલે નહીં. આપણે નાના મોટા ટોટલ આપણે લગભગ તમારી સાથે વાત કરીએ મારા સાઠ સિત્તેર એંસી જેટલા મોડલ બનાવી છે.
હા હા
અને વધારે ખેડૂતની રિક્વાયરમેન્ટ પ્રમાણે દાખલા તરીકે અમારું જે સ્ટ્રક્ચર છે એની અંદર થોડા જાજો ફેરફાર કરવાનો થતો હોય તો આપણે કરી આપીએ છીએ.
હા હા. અને જિગ્નેશભાઈ, આ જે તમે આ ઓરણી જે છે, તો આ આપણે ઓરણીમાં તમારે કયા કયા પાક આમાં તમારે ત્યાં તમે વાવી શકો?
જો